नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
રોલ. અચ્છા, ઓકે, રોલ. જી સર, આજે ખાસ કરીને ગાંધીધામના વેન્ડર્સ માટે એક તમે વિશેષ જાહેરાત કરી છે, શું બાબત છે, કઈ રીતે એનું ઇમ્પ્લિમેશન થશે?
અમે ડીપીએ અને જીડીએના અને કોર્પોરેશનના સપોર્ટથી સાથે જઈને, જેમ મનીષ સાહેબે ડિક્લેર કર્યો તો મને પણ લાગ્યો કે એસઆરસી ટીમ પણ કંઈક ડિક્લેર કરે આ ગામના આમ જનતા માટે, અને જેટલા પણ કેબિન ધારકો છે ઓનલી એના માટે છે, જનરલ પબ્લિક માટે નથી. જેની કેબિન તૂટે છે કે તૂટશે એના માટે છે. એ લોકો માટે આપણે એક પ્લોટ છે આપણી એસઆરસીનો, એમાં નો લોસ નો પ્રોફિટ. થોડી કોસ્ટ આપણે પ્લોટની ગણશો ને કન્સ્ટ્રક્શન કોસ્ટ કરીને, આપણે માર્કેટ રેટથી કાંઈ મતલબ નથી, અમારી કોસ્ટથી અમે બધાને એને જ આપશું. આદિપુરમાં ફર્સ્ટ ફેસમાં અત્યારે આદિપુર, ગાંધીધામમાં પછી ભવિષ્યમાં જોશું. જેમ જેમ અમને પરમિશન મળતી જશે જીડીએથી અને ડીપીએથી, એના સપોર્ટથી થશે. અમે સાથે જ છીએ બધા, મ્યુનિસિપલ કોર્પોરેશન અમારાથી અલગ નથી, વિકાસમાં સાથે જ છીએ. ના ના, પ્લોટ નહીં, યુનિટ્સ મળશે 200 આસપાસ.